અવકાશમાં ફસાયેલી ભારતીય મૂળની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ પૃથ્વી પર પરત ફરવાની છે. નાસા અને અબજોપતિ ઇલોન મસ્કની કંપનીએ સ્પેસએક્સે ગયા વર્ષથી અવકાશમાં ફસાયેલા અંતરિક્ષ યાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને પાછા લાવવા માટે ક્રૂ ટેન મિશન લોન્ચ કરી દીધું છે. તે બંને નવ મહિનાથી અવકાશમાં અટવાયેલા છે. ઉલ્લેખનીય છે કે સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર ગયા વર્ષે જૂનમાં આઈએસએસ પર પહોંચ્યા હતા. તેમને ત્યાં લગભગ એક અઠવાડિયા રોકાવાનું હતું, પરંતુ કોઈ કારણોસર તેઓ નવ મહિના સુધી ત્યાં અટવાયા હતા. હવે ક્રૂ ટેન મિશન તેમને પૃથ્વી પર પાછા લાવશે. આ સ્પેસએક્સનું દસમું ક્રૂ રોટેશન મિશન છે. ક્રૂ ટેન મિશન પર ડ્રેગન અંતરિક્ષ યાનને લઈ જતા ફાલ્કન નવ રોકેટે નાસાના કેનેડી સ્પેસ સેન્ટરથી ઉડાન ભરી હતી. આ મિશન દ્વારા ચાર નવા અવકાશ યાત્રીઓ પણ આઈએસએસમાં મોકલવામાં આવ્યા. આમાં નાસાના એન મેકલેન અને નિકોલ આયર્સ, જાક્સાના ટાકુયા ઓનિશી અને રોસકોસ્મોસના કિરિલ પેસ્કોવનો સમાવેશ થાય છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.